મારું નામ કીર્તન ગોસ્વામી છે. આપણે સિદ્ધનાથ મહાદેવના પૂજારી છીએ. સિદ્ધનાથ મહાદેવમાં શ્રાવણ માસ દરમિયાન લાખોની ભીડોમાં ભક્તો ઉમટી પડે છે મહાદેવના દર્શન કરવા તથા રવિ અને સોમવારે લોકો લાખો અને બે બે લાખની સંખ્યામાં 200-200 કિલોમીટર દૂરથી ચાલતા ચાલતા દર્શન કરવા ઉપડે છે. એ આપણા શિવલિંગનું મહત્વ એ છે કે વર્ષો પહેલા મુગલ રાજમાં કેટલા સો, 200-300 લૂંટારાઓએ આ શિવલિંગ પર હુમલો કર્યો હતો. તે દરમિયાન શિવલિંગ પર ઘણા ઘા કર્યા હતા. આ હુમલો રોકવા માટે મહાદેવ દાદાના ચમત્કારથી અંદરથી લાખો લાખો સંખ્યામાં ભમરા નીકળ્યા. એ ભમરામાં ઘણા આજે લૂંટેરા હતો એ લોકો ઘાયલ થયા અને ઈજાગ્રસ્ત થયા, એમ કરીને એ લોકોને ભગાવ્યા. હવે ખંડિત શિવલિંગની પૂજા ન થાય એ માટે આપણે અગિયારસના સમયે અંદરથી ગુપ્ત ગંગા વહી. ગુપ્ત ગંગા એટલે આપણા સિદ્ધનાથના આજુબાજુ 10 કિલોમીટરના રેડિયસમાં ખારા પાણીના તળાવ છે, પરંતુ અંદરથી જ એક મધ જેવું મીઠું પાણી નીકળે છે. તે એનો લાભ લેવા માટે લોકો 200-200 કિલોમીટર દૂરથી ચાલતા ચાલતા આવે છે અને શિવલિંગનો દર્શન કરે છે અને લાભ લે છે. શ્રાવણ માસ દરમિયાન દર રવિવાર અને સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે. આજે શ્રી કેદારનાથ ધામનો શણગાર કરવામાં આવ્યો છે, જે તમે જોઈ જ શકો છો અંદર જઈને. તે માટે હવે કેદારનાથ ભગવાનના દર્શન 2 દિવસ માટે રાખવામાં આવશે, ત્યારથી શ્રાવણ માસ અંત થશે.